તો મિત્રો, આપણે દોલતરામ બાપુ આવવાના છે, તો પટોળીનું આયોજન રાખેલું છે અને ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પણ આવવાના છે. તો આપણા ભાઈઓ સમસ્ત બધા સવારથી જ કામકાજે લાગી ગયા છે. લસણ ફોલવાનું કામકાજ ચાલુ છે. તો જુઓ, બધા ભાઈઓ, ગામના આગેવાનો બધા ત્યાં અમારા પોતાની ટોબિકો રહી ત્યાં આવી અને બેસી ગયા છે અને કામકાજ ચાલુ થઈ ગયું છે. સાંજે પટોળી બનાવવાની છે, તો પટોળી બનાવવા માટેના મસાલા રેડી થઈ ગયા છે. જુઓ, બધા મસાલા છે. ગ્રાઇન્ડિંગ કરવાનું મશીન પણ ત્યાં લાવી દીધું છે. જુઓ, બધા પટોળીમાં મસાલા આવી, બેસન આવે, ચણા આવે, લીલી શાકભાજી અને પટોળી કરવાની હતી. તો બપોરે જમવાનું પણ ત્યાં કઢી અને રોટલામાં કરી દીધા છે. તો કઢી બનવાની તૈયાર થઈ ગઈ છે. જુઓ, અને બનીને કઢી તૈયાર થઈ ગઈ છે. તો બપોરે જમવાનું જે રસોઈયા ગામના આગેવાનો આવ્યા હોય તેમના માટે બપોરનું જમણવાર કઢીને રોટલા ખવડાવવાનું નક્કી કર્યું છે. તો જુઓ મિત્રો, બ્લોગમાં તમે જોઈ શકો છો કે આપણે કઢીને રોટલા બપોરે ખાશું અને સોજે ગુજરાતની પ્રખ્યાત પકોડી, એટલે ઓબલિયાસણમાં બને છે અને નોરતામાં બને છે પટોળિયા. તો પટોળી જે તે બનાવશું તો તમને બતાવીશું બ્લોગમાં એ બધું પણ. અત્યારે તો કઢીને રોટલા ખાવાનું છે. તો આ મસાલા બધા તમે જોઈ શકો છો વિડીયામાં, આ બધા પટોળીમાં જ નાખવાના છે અને પટોળીના મસાલા બહુ મોંઘા આવે છે.
એ તો અમે મ્યુઝિક વાગશે અમે.
તો કઢી બનીને રેડી થઈ ગઈ છે.
પેલા કિરણે કહે છે બે ભાડા મૂકી દે.
તો પછી આપણે જમવા બેસવાનું છે.
તો હું કીધું પાઇપ હોય ના હોય તો આપણું આવી ગયું.
તો બને એટલું બ્લોગમાં તમને બતાવીશ. તો જો અહીંયા આપણે જમણવાર રાખેલું છે. તો પટોળી માટેના મસાલા ગ્રાઇન્ડિંગ કરવાનું ચાલુ કામકાજ થઈ ગયું છે. જુઓ, તો મસાલા દળવાનું ચાલુ થઈ ગયું છે. તો બધા મસાલા અત્યારે મિક્સરમાં ગ્રાઇન્ડિંગ કરી દઈશું. તમે જોઈ શકો છો, ગ્રાઇન્ડિંગ થઈ ગયા છે.
હા, બોલવાની નહીં એને કેવો ફેદો એવો ફેદો ને ત્યારે ભાઈ અંદર તકે જવું. કાર્પેટનું હજુ સેટિંગ કર્યું નહીં હે.
અને મિત્રો, પટોળી બનાવવા માટે આપણે કઢાઈ દેશી ચૂલા પર મૂકી દીધી છે અને સાઈડમાં જુઓ, બેસનનો પાયો પણ તૈયાર કરવા લાગી ગયા છે.
લાયા કાર્પેટ?
આ બેસન આ રીતે ભેળવવામાં આવે છે
ચોકલો શેકાઈ જાય પછી ચોકલો જ બનવાનો હોય.
અને સાઈડમાં કઢાઈ પણ મૂકી દીધી છે આપણે. તમને જેટલું બને તેટલું બ્લોગમાં બતાવી દઈશ. દેશી ચૂલો આપણે સળગાવી દીધો છે.
ચાલશે હોય ને તો.
તો ચૂલા ઉપર જ પટોળીનો પાયો કરવાનો છે. તો તમને એ પણ બ્લોગમાં બતાવું.
નહીં કરવી.
જુઓ, કઢાઈ ગરમ થાય એટલે મેં તેલ નાખી અને એમાં જે જરૂરિયાત પૂરતા મસાલા નાખવામાં આવે છે આપણે, એ પણ તમને વ્લોગમાં બતાવીશ. તો મિત્રો, ફાઇનલી આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. તેલ ગરમ થાય એટલે અંદર મસાલા એડ કરી દઈશું આપણે. તો અંદર રઈ પણ નાખી દીધી છે આપણે. રઈ કકડે એટલે બીજા મસાલા નાખી દઈશું અંદર. તો આપણે ધોણા જીરાના ગ્રાઇન્ડ કરેલા, મેથી, કોથમીર બધું નાખી દઈએ અંદર. તો જુઓ, બધા અલગ અલગ મસાલા, અલગ અલગ પ્રકારના મસાલા અંદર એડ કરી દીધા છે. અને બીજી બાજુ જુઓ, અહીંયા બેસનનું પાયો રેડી કરવાનો ચાલુ થઈ ગયો છે. એમાં નાની નાની ગાંઠો ના રહી જાય, બધો એક તાર રગડો કરી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો વિડીયામાં, આ રીતે હલાવી કોઈ જાણી નાની નાની પેલી રહે ને એ માટે હલાવવામાં આવે છે. અને આ બાજુ બધા મસાલા કકડી અને તૈયાર થઈ ગયા છે. બધા મસાલા અંદર કકડી જશે એટલે જે આપણે બેસનનો રાડો કર્યો છે તે અંદર નાખી દેવામાં આવે છે. પણ એ તમને બતાવીશ. પણ બરોબરના મસાલા કકડા દેવાના હોય છે અને જાત જાતના મસાલા અંદર એડ કરવામાં આવે છે. એ તો મને ખબર નથી કે કયા કયા મસાલા અંદર એડ કરે છે, એ તો અમારા નોરતાવાળા જ બનાવે છે. અરે તો મિત્રો, આ બધું અત્યારે જે આ બેસન જે છે એ બધું એકદમ જાડું એક તાર ના થઈ જાય ત્યાં સુધી હલાય હલાય કરવું પડે છે. તો જુઓ મિત્રો, ફાઇનલી બધું પાણી અંદરથી બળી ગયું, એટલું બેસન જ વધ્યું છે. જો જુઓ કેટલું જાડું. અને આ સંપૂર્ણપણે એક તાર ના થઈ જાય ત્યાં સુધી હલાય હલાય કરવું પડે છે. કન્ટિન્યુ 2 કલાક સુધી આ સતત મહેનત કરવી પડે છે. નીચે કઢાઈ નીચે ચોટા નહીં તે પણ ધ્યાન રાખવું પડે છે. એટલે કન્ટિન્યુ આ તાવેતાથી આપણે હલાય હલાય જ કરવું પડે છે. તો વારા પરથી માણસો બદલાય, કેમ કે બહુ હાર્ડ પડે છે આર્યું.
અને ફાઇનલી બનીને તૈયાર થઈ જાય પાયો એટલે હું તમને બતાવીશ વિડીયોમાં. તો બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. આજે આપણે દોલતરામ મહારાજ અને ધારાસભ્ય કિરીટભાઈ પટેલ આપણા ટોબેકોએ આવવાના છે, એ માટે આપણે આ પટોળીનું આયોજન રાખેલું છે, નાનું ફંક્શન. તો લાવો કહું થોડો આપણે આ પણ થોડો બ્લોગ બનાવી દઈએ, એટલા માટે બ્લોગ બનાવે છે આપણે નવી રેસીપીનો. તો આપણે આ પટોળી નોરતોના આપણા અમારા ભૈલા જ છે એ બનાવે છે. તો અમે નોરતાથી અમારા ભૈલા છે તેમને અહીંયા પટોળી બનાવવા બોલાવી દીધા છે. તો એ આવી ગયા છે. આ બેઠા એ દાદા અને એક એમના સાથે બીજા ભાઈ છે. તો જો ફાઇનલી મિત્રો, પટોળીનો પાયો બહાર કાઢી દેવામાં આવે છે અને અલગ અલગ પતરાળામાં કાઢી અને એને ઠંડો થવા દેવામાં આવે છે. અને ઠંડો થઈ જાય પછી નાની નાની ગોળીઓ કરી અને પછી એનો વઘાર કરવામાં આવે છે. તો જુઓ, કઢાઈમાંથી બધા પતરાળામાં અલગ અલગ પતરાળામાં કાઢી લીધો છે. જાણે આપણે મોહનથાળ બનાવીએ તે ટાઈપ જ હોય છે. તો ફાઇનલી મિત્રો, દોલતરામ બાપુની ગાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો વિડીયામાં. તો દોલતરામ બાપુ આપણા ટોબેકો કામ ખડીએ પધારી ગયા છે. તો દોલતરામ બાપુનું સ્વાગત કરવા માટે ગુલાબના ફૂલ પત્તીથી અને ફૂલહાર લઈ બધા અમારા ગામના વડીલો, આગેવાનો બધા જો ઊભા રહ્યા છે. તો દોલતરામ બાપુ ગાડીથી નીચે ઉતરી ગયા છે અને બધાએ તેમના પગે લાગવાની શરૂઆત થઈ ગઈ છે અને બધા ફૂલહાર લઈ અને દોલતરામ બાપુનું સ્વાગત કરશે. તો તમે જોઈ શકો છો વિડીયામાં. તો ફાઇનલી બધા ગામના લોકો, વડીલો, યુવાન મિત્રો બધા દોલતરામના નમન કરી પગે લાગે છે, તમે જોઈ શકો છો વિડીયામાં. અને અમારા ભાર્યાએ દોલતરામ બાપુને માથે તિલક કરી અને ફૂલહારથી સ્વાગત કરી છે. તો મારા બા તે દોલતરામ બાપુને ફૂલહારથી સ્વાગત કરશે અને ગોપાળબા નોરતાના એવા નામાંકિત ગોપાળબા તે નોરતોના જ છે.
અને દોલતરામ બાપુને ફૂલહારથી સ્વાગત કરી દીધું. હવે ગોપાળબાનું પણ કરશે. ગોપાળબાનું પણ મારા કાકાએ ફૂલહારથી સ્વાગત કરી દીધું. તો પાછળ જે ગોવિંદલાલ કે તે મહારાજ સાથે જ હોય છે. એ મહારાજની ગાડી ચલાવે છે અને આશ્રમનું કામકાજ પણ સંભાળે છે. અને દોલતરામ બાપુનું ફૂલહારથી સ્વાગત કરવાનું ચાલુ થઈ ગયું છે ગુલાબ પત્તીથી. તમે જોઈ શકો છો વિડીયામાં. એમાં પોતે હું પણ ત્યાં જોડાઈ ગયો છું અને મારો વ્લોગ મારા બીજા મિત્રને આપી દીધો છે ઉતારવા. અમારા દોલતરામ બાપુ ગમે તે નાનું મોટું ફંક્શન હોય તો એમને આમંત્રિત કરવામાં આવે જ છે. અને દોલતરામ બાપુ આપણા જુનાગઢ એક આશ્રમ છે, એક નોરતામાં છે અને રણુજા પણ આશ્રમ ખોલવા માટેની ખોલવાનો છે. તો દોલતરામ પોતાની ગાદી પર બિરાજમાન થઈ ગયા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો.